શહેરના પ્રતાપનગર બ્રિજની આગળ પૂજન કોમ્પ્લેક્સ આવેલું છે અને ત્યાં ત્રીજા માળે આજે આગ લાગવાની ઘટના સામે આવી હતી પ્રાથમિક માહિતી અનુસાર શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી આ જે આગની ઘટના છે હતી ફાયર વિભાગની ઘરબરીનો તમામ જે સામાન છે ફ્રીજ ટીવી સોફા બેડ છે તમામ જે ઘરબખરીનો સામાન છે તે બળીને ખાક થયો હતો પરંતુ સદનસીબે કોઈ પણ જાનહાની થઈસોડ ફ્લોર પર સવારમાં શોર્ટ नुकसान घर आख प्रतम थी बेसी फ्रीज ब्रीज कूलर बुलर जो था टीवी एलईडी लेपटॉप कॉम्प्यूटर इतने बढ़ ये खबर नहीं पड़ सी रीत थी वो जगदीश भाई प्रतापनगर ब्रिज उतरी ने रा, रा, राइट साइड पर एक कॉम्प्लेक्स आलू है कॉमर्शियल रेसिडेंशियल मिक्स कॉम्प्लेक्स तीजा मा माड़े रेसिडेंशियल मकान में आग लगे अतः અત્યારે હજુ હમણાં જ આવે છે હજુ કોમ્પલેક્ષનું ચેક ન કર્યું હજુ જે ફાયર ફાઇટિંગની પ્રક્રિયા હતી એ ચાલુ છે અને ત્યારે ઓલવાઈ ગયું છે ચેક કરવામાં આવશે અને બાદમાં જો નિયમમાં આવશે તો તેઓને નોટિસ જરૂર આપતી ગરવકરી તેમની જે હતી તે તમામ બળી ગયેલ છે અને બીજી કોઈ જાનહાનિ તો થયેલ નથી અત્યારે હર્ષવર્ધન પુવાર સ્ટેશન ફાયર ઓફ